હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ભાઈ, આજે હું લઈને આવ્યો છું ભાઈ આ 2 રૂપિયા વાળી બોલ પેન. કેટલી વાર હાલશે? એક દિવસ, 2 દિવસ, કલાક, 2 કલાક, 4 કલાક કે 2 મિનિટ? હાલો જોઈએ ભાઈ.
પછી તો હું મારા નાના નાના સબસ્ક્રાઈબરને પૂછવા માંડ્યો, આ બોલપેન કેટલા સમય હાલશે?
મારા અંદાજે 4થી 5 કલાક હાલશે.
24 કલાક હાલીએ.
એકે 4થી 5 કલાક કહ્યું અને મારા બીજા વ્યક્તિએ 24 કલાક કહ્યું. તો હાલો જોઈએ કેટલા સમય હાલે.
પૂરી કરવાની છે ગમે એમ કરીને. અહીંયાથી કરી ને આટલી બોલપેન ભરી છે, આપણે પૂરી કરવાની છે. તો સ્ટાર્ટ કરી રામ રામ રામથી.
પછી મેં કીધું, સારું કાર્ય કરતા પહેલા ભગવાનના નામથી શરૂઆત કરીએ. પછી હું આ 2 રૂપિયા વાળી બોલપેન થી રામ રામ લખવા માંડ્યો.
રામ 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 રામ. ભાઈ, આટલી વારમાં છે ને જરીક હાથ ધ્રુજે છે, કેમ કે આજ 2 વર્ષ થઈ ગયા આપણે બોલપેન હાથમાં નથી પકડી. તો એ પણ આ આખું પન્નું ભરી લઈ, પછી કંઈક નવી સ્ટાઇલ કર્યું, આપણે ચિત્ર દોર્યું, ગમે ગમે એમ કરીને આપણે આ બોલપેન પૂરી કરવાની છે ભાઈ, જેટલી વાર હાલે એટલી વાર. ભાઈ, હજી તો આટલું ભાઈ પન્નું લખાણું છે, આટલું પન્નું લખાણું છે. તો હજી તો આમાં હે ને કાંઈ ફેર નથી પડ્યો, પણ જરાક ફેર પડ્યો જો આ જરાક એટલે જરાક જ ફેર પડ્યો છે. તો હજી તો આ ભાઈ અડધું પન્નું હે ને નથી ભરાણું. રામ રામ. તો આપણે હે ને ફટાફટ લખી નાખી.
પછી તો હું રામ રામ લખીને થાકી ગયો. મારા મગજમાં એવો વિચાર આવ્યો કે ભગવાનના નામ 100 વાર લખાથી પાપથી મુક્તિ મળે. પછી તો હું ફરીથી રામ રામ લખવા માંડ્યો. હું વારંવાર થાકવા માંડ્યો હતો, કારણ કે મેં 2 વર્ષથી બોલપેન હાથમાં નથી લીધી. પછી મને એવો વિચાર આવ્યો, હાલને એકવાર ટ્રાય કરું, મારી લાઈફનો ચેલેન્જ આ અઘરો થવાનો છે. પછી મેં ફરીથી રામ રામ લખવું શરૂ કરી દીધું.
તો ફાઇનલી આપણે એને બુકનું પન્નું ભરાઈ ગયું છે. જો દેખો, રામ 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 ભાઈ લખી નાખ્યું છે. તો એ પણ એને હજી ફેર નથી પડ્યો બોલપેનનો. તો હવે કંઈક આપણે નવું સ્ટાઇલ કરી. આમાં એને થોડુંક કંટાળી ગયા, કેમ કે રામ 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 લખી લખી ને હાથે પણ દુખી ગયો છે, દુખી ગયો ને દુખે છે ભાઈ ઘણું બધું. તો આપણે એને નવું કંઈક ટ્રાય કરી ભાઈ. હવે શું કરું, તમે જ કયો કંઈક. જો આ પન્નામાં દોરો એક ખાલી છે પન્નું. મને નથી લાગતું આ 2 કલાકની, 3 કલાકની ને 24 કલાક હાલવાની છે. જોઈએ હાલો કેટલી વાર હાલે. ટાવર જોઈ લી, આઈ એમ આર્ટિસ્ટ. આપણે હે ને ટાવર દોરી નાખ્યું, કંઈક આવું દોરાણું છે ભાઈ. ભાઈ આર્ટિસ્ટ તો નથી ભાઈ, જેવું દોરાણું એવું ભાઈ. મારા ખ્યાલથી તો સારું જ દોરાણું ભાઈ. તમે કોમેન્ટ કરજો કેવું દોરાણું છે. લીટોડિયાથી વધારે મને મારા ખ્યાલથી ને લીટોડિયાથી બોલપેન વધારે યુઝ થાય છે. લીટોડિયા પણ હોય ને આખું સહીથી ભરી ચાલુ. 2 રૂપિયાની બોલપેન છે ભાઈ, એમાં હું ફાટી પડે, પણ 2 રૂપિયાની બોલપેન ઘણું બધું કરી શકે. પન્નું ફાટી ગયું ને આવા બધા લીટોડિયા કર્યા ને હજી ભાઈ બોલપેન હે ને કાંઈ પણ ફેર નથી પડ્યો. જોઈ લે, ખાલી નહીં જેવો ફેર પડ્યો હે, પણ મારા ખ્યાલથી એવો કઈ ફેર નથી દેખાણો યાર. તો આપણું નામ લખવાનું છે ઇંગ્લિશમાં, ગુજરાતીમાં નહીં હો ભાઈ, ઇંગ્લિશમાં. જોજો તમે હું કેમ લખું. એમ તો ઇંગ્લિશ પાવરફુલ છે ભાઈ. 12માં 90% નહીં ને 90% નહીં ને રેવા દો. હાલો, HITESH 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 HITESH
પછી તો હું મારું નામ લખવા માંડ્યો ઇંગ્લિશમાં.
T T HITESH. હું ભૂલી ગયો ભાઈ, એટલું નામ લખતા લખતા હે ને ભાઈ ભૂલાઈ જાય. SH. તો ફાઇનલી આપણે ભાઈ આપણું નામ એક બુકમાં લખીને આવ્યું HITESH.
પછી તો મારા બીજા મિત્રને દઈ દીધી બુક.
તો ભાઈ કેમેરામેન એનું કામ કરે છે, હું મારું કામ કરું. હું ભાઈ થાકી ગયો હોઉં ને એટલે એ નામ જો લખે હે, શું લખે? TESHH.
JASH.
TS. જો અક્ષર ફગતા જાય ભાઈ, અક્ષર ફગતા જાય ભાઈ. 2 રૂપિયા વાળી બોલ પેન ઘણું બધું કરી શકે. હજી તો હે ને ભાઈ જરાય હે ને નથી થયું ભાઈ, કાંઈ એટલે કાંઈ ફેર જ નથી. કેમેરામેન હે ને રામ લખે, રામ રામ, પણ એના અક્ષર જોજો લખી લે પછી તમે જોજો. તો ફાઇનલી ભાઈ કેમેરામેને હે ને એનું પન્નું પૂરું કરી દીધું હે રામ રામ લખીને ભાઈ. જો આવા કઈ અક્ષર ત્યાં એને આખું પન્નું પૂરું કર્યું ને મેં 3 પન્ના પૂરા કર્યા હે. તો હજી કેટલી બોલપેન હે ને પૂરી થઈ ખબર હે? ખાલી આટલી, જો ખાલી ઈતું સી, ઈતું સી, ઇંગ્લિશમાં દોરા વારે નહીં ભાઈ, આટલી છે.
ખાલી દોરા દોરા.
હવે કચડીની મારે કંઈક નવું કરવું જોઈએ, લાવી પન્નું.
પછી તો હું બીજા પન્નામાં 10 10 લખવા માંડ્યો.
ભાઈ હે ને પેલા 10 10 લખ્યા, પણ કંટાળો આવતો હતો, પછી લીટોડિયા કરી નાખ્યા. તો એ પણ હેને એટલી બોલપેન પૂરી ના થાય. એમ તો ભાઈ હે ને મેં એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ માણસો બોલાવ્યા છે આ ચેલેન્જ પૂરો કરવા માટે. ફક્ત તને જી ફાવે નહીં કર.
તો ભાઈ મેં રામ રામ લખું છું.
રામ રામ, બીજું કઈ નથી આવડતું?
ઈ બીજું પછી ઇંગ્લિશ બુકમાં લખ્યું.
ઈ હારું ઈ હારું કહેવાય, રામ રામ ભગવાન.
તો અત્યારે રામ રામ લખે છે.
આ બંદો, ઓલો આ છોકરો, એમ છોકરો બંદો એટલે છોકરો જ.
રામ.
હું લઈ આવ્યો હતો એમ.
રામ.
છોકરો રામ રામ લખે છે ભાઈ, મારાથી ચેલેન્જ છે ને પૂરો ના થાય એવા હાટું મેં ત્રણ ચાર છોકરા હે ને ગોઈતા હતા, બરોબર?
રામ.
એટલે સમજી શકો એમ.
રામ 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 રામ.
હું ક્યાંય ખોવાઈ નતો ગયો, અહીંયા જ હતો, પણ જાવું પડે ને આ કરવા ગયો તો, કેમ કે સમજી શકો તમે ભાઈ, આ લાગે ને તો બધું છોડવું પડે.
રામ. રામ.
ફ્રેશર ફ્રેશર સમજી શકો તમે.
રામ.
ફાઇનલી ભાઈ આ છોકરાએ બુકનું પાનું ભરી દીધું છે ફાઇનલી ભાઈ. તો અહીંયાથી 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 બે લીટી વાર અક્ષર બગડ્યા, એનું કારણ હું? પછી ભાઈ થાકી રહીએ. હવે કંઈક કરવું છે યાર, કંઈક દોરી આપણે હેઠા બેહીને ને.
મને બેસીને વિચાર આવ્યો, આ ચેલેન્જ કરતા તો કરાઈ ગયો, પૂરો થશે કે નહીં મારા? પછી મેં કીધું જે થાય જોયું જાય, આમ હાર માનમાંથી કાંઈ ના થાય.
અહીંયા ત્રણ માણસ છે ને એના ચિત્ર દોરવું. એમ તો મને ભાઈ આવડે હારા મારા ચિત્ર, તમે જોજો પછી હું દોરી લઉં ને પછી. તો એક ભાઈને ટોપી છે પહેરેલ, એટલે આપણે ટોપી દોરવી જોઈએ. એનું કારણ હું, એક બે ભાઈને વાળ છે, એક ભાઈને આમ કરીને ટોપી છે પહેરેલી, એટલે એમ દોરવી આપણે. તો ફાઇનલી આપણે એને ચિત્ર દોરી નાખ્યું છે. ઢાન ટાણાન ટાણા, જોઈ રહ્યું, આવું ચિત્ર દોર્યું. એમ તો ભાઈ આર્ટિસ્ટ હું ભાઈ, તમારે દોરવું હોય ને તો મને કહેજો. જો એકનું નામ છે હર્ષલ, આવો દેખાય તમને, હું દેખાડ જો ઓલો વિડીયોમાં આવ્યો હતો ને ઈ જ છે. અને એકનું નામ છે તેજો, તેજો બાલુ, <laughs> ફોલો કરી નાખજો. જો જોઈ રહ્યું. એકનું નામ હે મિલો, એને એક ટોપી પહેરેલ હે ને, એ હજી આવ્યો નથી વિડીયોમાં, હવે આવશે. તો આ ચિત્ર દોરી નાખ્યું હે. ત્રીજા વ્યક્તિને આપણે એને અહીંયા બોલાવવાનો છે.
તો ભાઈ આપણે હે ને ઊભા ઊભા તો લખશું નહીં, કેમ કે ઊભા ઊભા થાકી જાય.
ઓકે, ભેંસ.
ભેંસ.
અને હું ભેંસ મગજમાં ગળી ગઈ હોય કે ભેંસ દોરું. પેલું ચિત્ર દોરતો હતો ને તઈ એને કહેતો હતો કે ભેંસ દોર, ભેંસ ઈ કે દોર હો. હવે એ ભેંસ લખે હે ભાઈ, એટલે તમારે તબેલો હે ઘરનો? હે, કેટલું લીટર દૂધ?
60 લીટર જેટલું થઈ જાય.
60. 60 પછી કેટલા લીટર હે દૂધ? દારો ઉપર 60, 70. હા, 70 ના લીટર હશે. અમારે ત્યાં 70 જેવું છે. પછી તમારા ગામમાં કેટલું મને કઈ ખબર નથી, પણ મારા ખ્યાલથી 70 જેવું છે. એટલે 70 ને 60 લીટર એટલે ઓ ભાઈ રૂપિયો તો આજ કરે. બોલપેન ભાઈ પૂરી નહીં થાય મારા ખ્યાલથી. તો ફાઇનલી આપણે ભાઈએ ચિત્ર ને ભેંસ ભેંસ લખીને, વેરી ગુડ ભાઈ. અને અક્ષર સારા છે અને રાઇટિંગ સારું છે અને અક્ષરનું લેવલ પણ સારું છે. જો આમ કાયદેસર ભેંસ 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 કાયદેસર ભેંસ.
બોલપેન વાપરીને ઘણી બધી ટ્રાય કરી લીધી, પણ બોલપેન પૂરી થવાનું નામ જ નથી લેતી. મને એક બેઠા બેઠા વિચાર આવ્યો, આ વિડીયોમાં તમારો ચેલેન્જ પૂરો નહીં થશે.
તો ભાઈ, આ બોલપેન તો પૂરી નહીં થશે ભાઈ આ વિડીયોમાં. તો આપણે ભાઈ પાર્ટ 2 ની વાત જોવાની છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? મસ્ત લાગ્યો હોય તો નીચે કોમેન્ટમાં કંઈ ગમે એ લગાડી દો. અને બીજો ચેલેન્જ તમને મગજમાં જી આવે, ગમે એ ચેલેન્જ, એ કોમેન્ટ કરજો. એ આપણે ચેલેન્જ કરશું, કરશું ને કરશું ભાઈ. અને આ ચેલેન્જ ભાઈ અઘરામાં અઘરો લાગ્યો છે અને લાગવાનો છે, કેમ કે હજી આ ચેલેન્જ પૂરો નથી થયો, બીજા પાર્ટમાં છે, બરોબર. અને અંધારું પણ થઈ ગયું છે ભાઈ, અને સારી ક્વોલિટી નહીં આવી, તમને પણ વિડીયો જોવાની મજા નહીં આવશે. એટલે એને આપણે આ ચેલેન્જ અહીંયા પૂરો કરી, બરોબર. ને 1 2 3, બાય બાય.